અને આજે આવી ઉજ્જવલ રાત્રિએ એક સાધુના ઘરે આવું સરસ મજાનું ભજન સંધ્યાનું જે આયોજન અને આવા રૂડા પ્રસંગે પરમ પૂજ્ય શ્રી કરશનદાસજી બાપુ, વનમાળીદાસજી બાપુ એમના સાનિધ્યમાં સંતરામ બાપુની આગેવાનીમાં એમનો પરિવાર મળી દર વર્ષે કંઈ ના કંઈ ધર્મ સંસ્કૃતિ નિમિત્ત બનાવી લોકજીવનમાં જે કંઈ આપણાથી સેવાકીય કાર્ય બને, માનવની અંદર જાગૃતિ આવે એવા ઉદ્દેશથી તુલસીધામમાં જ્યારે સાધુના ઘરે આપણે પધાર્યા છીએ ત્યારે મારા ગુરુ મહારાજ સદગુરુ શ્રી